ભરૂચ લોકસભા બેઠકનો ઉમેદવાર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાને આમ આદમીના ઉમેદવાર ચેતર વસાવા એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે ત્યારે મનસુખ વસાવાએ નામ લીધા વગર ચેતર વસાવા પર આક્ષેપ કર્યા હતા જેમાં હોડીના બહાને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પાસે પૈસા ઉઘરાવતા હોવાના આક્ષેપ કર્યા હતા ત્યારે તેના જવાબમાં ચેતર વસાવાએ ભાજપ પે નર્મદા જિલ્લામાં ભરૂચ લોકસભા મનસુખ વસાવાના નામની જાહેરાત થયા બાદ બંને વસાવા બંધુઓ એકબીજા પર આક્ષેપ પ્રતિ કરી રહ્યા છે ત્યારે ભાજપના ઉમેદવાર સાંસદ મનસુખ વસાવાએ પુનઃ એક વખત ચૈતર વસાવાનું નામ લીધા વગર પ્રહારો કર્યા હતા જેમાં તેમણે હોડીના બહાને કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ પાસે પૈસા ઉઘરાવતા હોવાના આક્ષેપ કર્યા હતા મનસુખ વસાવાએ કરેલા આક્ષેપોથી રાજકારણ ગરમાયું હતું આ બાબતે ચૈતર વસાવાએ પલટવારમાં ચૈતર વસાવાએ મનસુખ વસાવા અને ભાજપ પાર્ટી પર ભ્રષ્ટાચાર અને નર્મદા જિલ્લામાંથી કમલમ બનાવવાના પચાસ લાખ ઉઘરાવવામાં આવ્યા હોવાના આક્ષેપ કર્યા હતા ત્યારે હાલમાં ચાલી રહેલા ચૂંટણીના માહોલમાં બંને તરફે મળતી પ્રતિક્રિયાઓએ રાજકીય માહોલમાં ગરમાવો લાવી રહી છે જે જે ભરૂચ લોકસભાના સાંસદ માન્ય મનસુખભાઈ દ્વારા જે આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર જે આક્ષેપબાજી કરવામાં આવી છે કે અઢી લાખ રૂપિયા અધિકારી અને કોન્ટ્રાક્ટરો પછી હોળીના નામે માગવામાં આવે છે ત્યારે હું મનસુખભાઈને કહેવા માગું છું છેલ્લા પાંચથી છ મહિના હું પોતે નર્મદા જિલ્લામાં પ્રવેશી નથી શક્યો હું જેલમાં હતો જેલમાંથી છૂટ્યા બાદ પણ મને પ્રવેશબંધીની શરત આપવામાં આવી છે અને ભરૂચ જિલ્લામાં હું રહી નથી શકતો ત્યારે કોઈ પણ અધિકારીને અમે મળ્યા નથી કે કોઈ અધિકારી કે કોન્ટ્રાક્ટ સાથે અમારે ટેલિફોનિક વાત પણ નથી થઈ ત્યારે મનસુખભાઈ જે રીતના ભૂતકાળમાં એલસીબીના પીઆઈ સોલિયામાંથી પાંત્રીસ લાખ રૂપિયા દારૂનો હપ્તો લઈ છે એમના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ ધારીખેડા સુગર પર બેસીને જલારામ એન્ટરપ્રાઇઝ પરથી પચાસ લાખ રૂપિયા કમલમ બનાવવા માટે લીધા હતા એમના જ મહામંત્રી નીલરાવ દ્વારા કમલમ માટે એસી લાખ રૂપિયા પરથી લીધા હતા જેવી નિવેદનબાજી પણ મનસુખભાઈ ભૂતકાળમાં કરી છે ત્યારે અમે મનસુખભાઈને કહેવા માંગીએ છીએ હમણાં ચાર દિવસ પહેલા તમારા પ્રદેશ પ્રમુખ સી આર દ્વારા નર્મદા ખાતે જે કમલમનું ઉદઘાટન કર્યું આ આલિશાન કમલમ બનાવવા માટે બાર થી પંદર કરોડ રૂપિયા નર્મદા જિલ્લા સંગઠને ખર્ચો કર્યો છે એવું કહેવામાં આવ્યું તો કયા ભાજપના નેતાઓએ આ કમલમ બનાવ્યું ક્યાંથી પૈસા આવ્યા અને કોણે ફંડ આપ્યું એ પણ મનસુખભાઈએ ખુલાસો કરવો જોઈએ રહી વાત ભ્રષ્ટાચારની તો મનસુખભાઈને હું કહેવા માગું છું આવનાર દિવસમાં તમે જાહેર ડિબેટ રાખો અમે ટ્રાયબલ હોય મનરેગા હોય વાસમો હોય કે તાલુકા પંચાયત હોય કે તમારા બજેટમાં કોણે કેટલું કૌભાંડ કર્યું છે કોણે ભ્રષ્ટાચાર કર્યું છે તમામ પુરાવા સાથે અમે તમારી સાથે ડિબેટમાં બેસવા માંગીએ છીએ